થરાદમાં મહેશ્વરી સમાજ દ્વારા 4 વર્ષથી યાત્રાળુઓ માટે સેવાના કેમ્પનું આયોજનશ્રાવણ માસ દરમિયાન રાજસ્થાનના રણુજા ધામે પગપાળા જતા યાત્રાળુઓ માટે થરાદ ખાતે છેલ્લા 4 વર્ષથી મહેશ્વરી સમાજ દ્વારા વિશાળ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં યાત્રાળુઓને રહેવા, નાહવા ધોવા, ભોજન સહિત તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. દરરોજ સવાર સાંજ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. કચ્છથી આવેલા 400થી વધુ યાત્રાળુઓએ જણાવ્યું કે થરાદના મહેશ્વરી સમાજની સેવા ક્યારેય નહીં ભૂલાય. છેલ્લા 4 વર્ષથી અહીં રોકાઈને અમને ઉત્તમ સેવા મળી રહી છે. આ સેવા કેમ્પ સમગ્ર એક મહિના સુધી ચાલુ રહે છે અને સેવામાં મહેશ્વરી સમાજના તમામ સભ્યો સક્રિય ભાગ લે છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
અમે છેલ્લા સતત 4 વર્ષથી કેમ્પ ચલાવી રહ્યા છીએ. કાઠિયાવાડથી પબ્લિક આવે છે અને જૂના રણુજા જાય છે. એના માટે અહીંયા વિસામા માટે ખાવાની, પીવાની, રહેવાની, નાવા ધોવાની બધી સુવિધા સંગાથે મહેશ્વરી સમાજ થરાદ દ્વારા સેવા કેમ્પ સતત 4 વર્ષથી ચલાવવામાં આવે છે. અને અવારનવાર આવા મોટા મોટા 200 200, 300 300 માણસોના કેમ્પો પણ અમારી સંઘો પણ અમારા કેમ્પ ઉપર આવે છે. એમને બધી સુવિધા રહેવાની, નાવાની, જમવાની, ધોવાની અમારી સમાજ દ્વારા પૂરી કરવામાં આવે છે. બોલો રામ સાહેબ.
આવો છો ને ક્યાં જવાનું છે?
શિરવાણીયાથી આવી છે. શિરવાણિયા, સાયલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. ત્યાંથી આવી એટલે 15 દિવસે અમે પહોંચવી છીએ. અને રામદેવરા, જૂના રણુજા. દર વર્ષે અમે આ કેમ્પે રોકાવી છીએ. આપણે થરાદ ગોપાલભાઈ, વાસુભાઈ, આ ભાઈ દેવેશભાઈ, ચિરાગભાઈ અને બધા આપણા ગ્રુપના જે માણસો અહીંના સેવાભાવી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. બહુ એમની સેવા છે અને અમારો પ્રેમ અને ભાવથી અમે કાયમ અહીં રોકાવી છે.
છેલ્લા કેટલા વર્ષથી જાઓ છો કાકા?
16 વર્ષ થયા બાપા.
ઓકે, આપનું નામ?
મેરુભાઈ.
આ સાલ 325 જણા છે કેમ્પમાં.
325 જણા બધા યાત્રાળુ છે.
બધા
બધા મળીને અને બાબાના દર્શન કરવા જાવી છે.
ઓકે.
જય અલખ ધણી, જય રામાપીર, જય દ્વારકાધીશ. વાસુભાઈ, બોલો બે શબ્દ.